એ મર્સિડીઝ કે બીએમ માં આવ્યો હોય કે રિક્ષામાં આવ્યો હોય કે ખટારામાં, બધા એક પંગતે સાહેબ. હા, ત્યારે દાણાની કોઠી અભરે ભરાય, બાકી તો માંગવું પડે સાહેબ મલક આખાને.
જય જલારામ, જય સનાતન ધર્મ. છેલ્લા 4-5 દિવસથી રાજ્યની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયના એક સ્વામીએ કરેલ ટિપ્પણીને લઈ ખૂબ ચર્ચામાં વિષય બન્યો છે કે Jalaram Bapa સાથેની આ ટિપ્પણી એ અયોગ્ય હતી. હવે રઘુવંશી સમાજ મેદાને ઉતર્યો છે અને સ્વામી સામે લાલઘુમ થયો છે. ત્યારે આખે આખો મુદ્દો ચાલતો હતો, રઘુવંશી સમાજ વિરોધ કરી રહ્યો હતો, ત્યારે લોકગાયક Kirtidan Gadhavi કે જેણે સ્ટેજ પરથી આ Jalaram Bapa વિશે જે ટિપ્પણી કરનાર સ્વામી છે તેને લઈને શું કહ્યું એના વિશે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિ. વાત કરવી છે સ્વામીની કે જેમણે એક પ્રવચન દરમિયાન એવું કહ્યું હતું કે ભાઈ વીરપુરની અંદર જલારામ બાપાએ સ્વામીજીને દાલ બાટી ખવડાવી હતી કે ભાઈ સ્વામિનારાયણ ભગવાને કીધું હતું કે હવે તમારું અહીંયા અન્નક્ષેત્ર ચાલશે, આવા બધા આશીર્વાદ આપ્યા, આવી બધી વાતો કરી હતી. ત્યારબાદ રઘુવંશી સમાજ પાસે આ વિડીયો આવ્યો અને પછી રઘુવંશી સમાજ ખૂબ લાલઘુમ થયો, આક્રોશમાં આવ્યો કે આ સ્વામી બોલી કેમ શકે આવું. રાજકોટની અંદર ખૂબ મોટો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, એ સ્વામીનું પૂતળું બાળવામાં આવ્યું, એમ પૂતળાનું દહન કરવામાં આવ્યું, વિરોધ નોંધાવવામાં આવ્યો. માંગણી એક જ છે કે સ્વામી ત્યાં મંદિરે આવે વીરપુર, જલારામ બાપાની ત્યાં માફી માગે, એમના પરિવારજનોની એની માફી માગે, સાથે સાથે સમાજની પણ માફી માગે. એમણે આ ખોટી ટિપ્પણી કરી છે. ત્યારે બધી જ ચર્ચા ચાલતી હતી, રઘુવંશી સમાજ ખૂબ આક્રોશમાં હતો. એ સમયે એક વિડીયો સામે આવે છે કે Kirtidan Gadhavi સ્ટેજ પરથી એ ડાયરો કરી રહ્યા છે, તે દરમિયાન એવું કહી રહ્યા છે કે ભાઈ ભૂખ્યાને ભોજન આ જો હોય તો એ અન્ન ક્ષેત્ર માત્ર આપણે જોઈએ છે કે ભાઈ બગદાણામાંય ચાલે છે, વીરપુરમાંય ચાલે છે. કીર્તિદાન ગઢવીની વાત એ તમે સાંભળો કે જેમાં એને કહ્યું હતું કે ભાઈ નામ લીધા વગર કટાક્ષ કર્યું હતું કે અમુક સંપ્રદાયો એવા જોયા છે, 5000 મૂકો તો તમને વીઆઈપીમાં જમવાનું લઈ જાય, 10,000 મૂકો તો તમને સારી એવી ટ્રીટમેન્ટ આપે ત્યાં જમણવારમાં, 50,000 મૂકો તો એસી વાળા હોલમાં તમને જમવાનું આપે. નામ નથી લીધું, નામ લીધા વગર કીર્તિદાન ગઢવીએ કટાક્ષ કરતા શું કહ્યું ડાયરામાં, એ વિડીયો પણ જુઓ.
મને બે ત્રણ વાત આ વીરપુરની બાપુ એટલા માટે ગમે, કોઈ સંપ્રદાયની નિંદા કરવાનો કોઈને અધિકાર નથી, હું તો કરું જ નહીં કોઈ દી. પણ ઘણા સંપ્રદાયો આપણે એવા જોયા છે કે અહીંયા 100 રૂપિયા મૂકી એટલે જનરલ રહોડ લઈ જાય, 5000 મૂકી તો ડાઇનિંગ ઉપર, અને 20, 25, 50,000 રૂપિયા મૂકી તો એસી ડાઇનિંગમાં એ પોતે પીરસે ને આપણે જમવાનું. હા, હવે માતાજી 100 વર્ષ ના કરે.
પણ વીરપુરમાં સાહેબ એ મર્સિડીઝ કે બીએમ માં આવ્યો હોય કે રિક્ષામાં આવ્યો હોય કે ખટારામાં, બધા એક પંગતે સાહેબ. હા, ત્યારે દાણાની કોઠી અભરે ભરાય, બાકી તો માંગવું પડે સાહેબ. મલક આખાને દાણાની કોઠી તારી અભે રે ભરાણી જોગીડા. મને બે ત્રણ વાત આ વીરપુરની બાપુ એટલા માટે ગમે, કોઈ સંપ્રદાયની નિંદા કરવાનો કોઈને અધિકાર નથી, હું તો કરું જ નહીં કોઈ દી. પણ ઘણા સંપ્રદાયો આપણે એવા જોયા છે કે અહીંયા 100 રૂપિયા મૂકી એટલે જનરલ રહોડ લઈ જાય, 5000 મૂકી તો ડાઇનિંગ ઉપર, અને 20, 25, 50,000 રૂપિયા મૂકી તો એસી ડાઇનિંગમાં એ પોતે પીરસે ને આપણે જમવાનું. હા, હવે માતાજી 100 વર્ષ ના કરે. પણ વીરપુરમાં સાહેબ એ મર્સિડીઝ કે બીએમ માં આવ્યો હોય કે રિક્ષામાં આવ્યો હોય કે ખટારામાં, બધા એક પંગતે સાહેબ. હા, ત્યારે દાણાની કોઠી અભરે ભરાય, બાકી તો માંગવું પડે સાહેબ. મલક આખાને દાણાની કોઠી તારી અભે રે ભરાણી જોગીડા.
તો હવે Jalaram Bapana જે સમર્થનમાં જે સમર્થકો છે એ વિરોધ કરી રહ્યા છે કે ભાઈ ખોટી રીતે બફાટ કર્યો છે આ સ્વામી અને બફાટ કરનાર સ્વામી સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, આ બધું થવું જોઈએ. એમને હકાલપટ્ટીની પણ વાત ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે કે આવા સ્વામીઓને સંપ્રદાયમાં ન રાખવા જોઈએ, આના લીધે સંપ્રદાય પણ બદનામ થઈ રહ્યો છે. ભગવા કપડાં પહેરીને આવું બોલતા તમને શરમ નહીં આવતો હોય તેવા પણ આરોપ લાગી રહ્યા છે. ત્યારે રઘુવંશી સમાજ અને લોહાણા સમાજ સાથે સાથે Jalaram Bapana જે ભક્તો છે, આ ભક્તોમાં અત્યારે રોષ વ્યાપી ઉઠ્યો છે ને આ જ રોષ વચ્ચે લોકગાયક Kirtidan Gadhaviની આ પ્રતિક્રિયા સામે આવતા આજ ખળભળાટ મચી ગયો છે. નામ લીધા વગર અનેક સંપ્રદાયો પર એમણે સવાલો કર્યા છે અને કહ્યું છે કે Jalaram Bapani ત્યાં તો ભૂખ્યાને ભોજન મળે છે સાહેબ, એક રૂપિયો પણ નથી લેવામાં આવતો, છતાંય ત્યાં અન્ન ક્ષેત્ર ચાલુ હોય છે, છતાંય આવા અમુક સ્વામીઓ કે જે આવું બફાટ કરે છે એમને શરમ આવવી જોઈએ. Kirtidan Gadhaviની વાત સાથે તમે કેટલા સહમત છો અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.